દારૂડિયાઓ સિટી બસમાં નોકરી કરતા હોય તો જનતાના જીવની ગેરંટી કોણ લેશે? આવું જ કંઈક રંગીલા શહેર રાજકોટમાંથી સામે આવ્યું છે.
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો, દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો રે, મારી સાજણની યાદમાં દારૂ રે પીધો.
આ ભાઈએ કોની યાદમાં દારૂ પીધો એ તો અમે નથી જાણતા, પરંતુ અહીં રાજકોટ વાસીઓની જિંદગી સાથે ચોક્કસથી રમત થઈ રહી છે. દારૂના નશામાં ધૂત અને લથડિયા ખાતો વ્યક્તિ રાજકોટ સિટી બસનો કંડક્ટર બાબુ પરમાર છે, જે આજીડેમ ચોકડી તરફ જતી 85 નંબરની બસમાં ફરજ પર હતો. પરંતુ કંડક્ટર દારૂના નશામાં એટલો ધૂત હતો કે દરવાજો ખોલીને ચાલુ બસે નીચે ઉતરવાનો પ્રયાસ કરતો હતો. ડ્રાઈવરની બાજુમાં જઈને બેસી જતો હતો. એક પણ પેસેન્જરને ટિકિટ ન આપી અને નશામાં કંઈ પણ બોલી રહ્યો હતો. 2 દિવસ પહેલા જ રાજકોટમાં સિટી બસના ચાલકે એક બાળકને અને મહિલાને અડફેટે લીધા હતા, જેમાં 7 વર્ષના બાળકનું મોત થયું અને આજે સિટી બસનો કંડક્ટર દારૂના નશામાં ધૂત જોવા મળ્યો. આ બંને ઘટના પછી રાજકોટવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. બીજી તરફ સ્માર્ટ સિટી પ્રોજેક્ટના જીએમ કહે છે કે કંડક્ટરે દારૂ નહોતો પીધો.
એ 2.5 માસ પહેલા એજન્સી એમને રિક્રુટ કરેલો હતો અને એ વ્યક્તિ માનસિક રીતે બીમાર હતો. એમને માનસિક રીતે બીમારીને કારણે ડૉક્ટરની દવાઓ લેતો હતો અને એ દવાનો પુરવઠો ખૂટતા એમના માનસિક સંતુલન ગુમાવતા અને એમને બકવાસ ઉપડી જતા અને એમને કંઈક પેટમાં એમની જે રજૂઆત છે, એમને મેં રજૂઆત વાંચતા પેટમાં પણ એમને કંઈક આપણે એન્ઝાયટી ફીલ થતી હતી, તેને કારણે એ ઝૂમવા ને બકવાસ ઉપર ઉતરી ગયો.
જોકે સિટી બસના કંડક્ટરનો વીડિયો સામે આવતા જ હવે રાજકીય માહોલ પણ ગરમાયો છે અને લોકોની સુરક્ષાના મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષના નેતાઓ સામસામે આવી ગયા છે.
જે વ્યસન કરતા કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ અને કડકમાં કડક એમની સામે કાર્યવાહી કરવી જોઈએ, તો જ ઉદાહરણરૂપ દાખલો બેસશે અને ભવિષ્યમાં આવી ઘટના બનતી અટકશે.
3 મહિનાથી અકસ્માત જ થયા છે. ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું, એ દુઃખની બાબત છે. છેલ્લા 3 મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે, ત્યારે સિટી બસના જે સંચાલકો છે, કોન્ટ્રાક્ટરો છે, એના કોઈ નોર્મ્સ પાલન કરવામાં આવતા નથી. અને ખરેખર જ્યારે ડ્રાઈવરોની ભરતી કરે છે ત્યારે એના લાયસન્સ ચેક કરવા જોઈએ, એનું શારીરિક હેલ્થ સારી છે એ પણ ચેક કરવું જોઈએ. આજ સુધી ચેક કરવામાં આવતું નથી અને જેને તેની ભરતી કરે છે એટલે આવા બનાવો બને છે.
સવાલ અહીં રાજનીતિનો નથી, લોકોની સુરક્ષાનો છે. વારંવાર રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરો અને કંડક્ટરોને લઈને વિવાદ સામે આવતો રહે છે. અકસ્માતની ઘટના વધતી રહે છે, છતાં સત્તાધીશો કડક કાર્યવાહી નથી કરતા. આ કેસમાં પણ બસ કંડક્ટરને સસ્પેન્ડ કરીને સંતોષ માનવામાં આવ્યો છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, VTV news. એટલે અહીં લોકોની સુરક્ષાનું શું? બસમાં મહિલાઓ, દીકરીઓ પણ હોય છે અને જો આવા સંજોગોમાં કંડક્ટર કે ડ્રાઈવર નશામાં ધૂત હોય તો તેમની સુરક્ષાનું શું? મુસાફરોની જવાબદારી કોણ ઉઠાવશે? કેમ રાજકોટ મનપાના સત્તાધીશો આ મુદ્દે કોઈ કડક કાર્યવાહી નથી કરતા? વારંવાર અકસ્માતોની ઘટના બન્યા પછી પણ કેમ સત્તાધીશો ઊંઘે છે? શું કોઈ મોટી કાર્યવાહી થશે પછી જ તંત્રના સત્તાધીશો જાગશે? સવાલો તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલા રાજકોટ મનપાનું તંત્ર જાગે છે કે પછી ઊંઘતું જ રહે છે.